હેલો મિત્રો, અમારી ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં સુરતમાં યોજાયેલ સ્નેહ મિલન અમરેલી જિલ્લાના bagassra તાલુકાના નાનકડા એવા ગામ નાના મુંજિયાસરના દરેક પરિવાર સભ્યો સાથે, જેમાં માતૃવંદના અને દીકરીઓનું સન્માન કરવામાં આવશે, જેમાં ગામના દરેક વડીલ માતાઓને સુરત સ્નેહ મિલનમાં લાવીને માતૃવંદના કરવામાં આવશે. આનો શ્રેય અલ્પાબેન પટેલને જાય છે, જે પોતાને ખર્ચે પોતાના વતનથી દરેક વડીલ માતાને સુરત આયોજિત સ્નેહ મિલનમાં લાવશે. સુરતમાં રહેતી નાના મૂંજીયાસર ગામની દરેક દીકરીઓને આમંત્રિત કરી તેનું દીકરી સત્કાર સમારોહ રાખવામાં આવ્યો છે, જેનો શ્રેય સુરતમાં રહેતા દરેક ભાઈઓને જાય છે. તો આજે સ્નેહ મિલન કાર્યક્રમમાં જ્યારે માતૃવંદના કરવામાં આવે છે, તો હું પણ આજે માતૃપ્રેમ વિશે કહીશ. તો મિત્રો, આ વિડીયો જોનાર દરેકને નમ્ર વિનંતી છે કે આ વિડીયો પૂરો સાંભળી જો તમને તમારી મા પર પ્રેમ ભાવ હોય તો કોમેન્ટમાં પોતાની માનું નામ જરૂર લખજો અને આ વિડીયાને તમારા પરિવારમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સાંભળીએ માતૃપ્રેમ વિશે. મા એટલે વાત્સલ્યની મૂર્તિ. મા તે મા બીજા વગડાના વા, જનની જોડ સખી નહીં જડે રે લોલ. માતૃપ્રેમ આ વિષય સાંભળતાની સાથે આપણી મા પ્રત્યેની લાગણીથી આંખોમાં પાણી આવી જાય છે. માતૃપ્રેમ એક નાનું બાળક કહે છે, મેં કદી ભગવાન તો જોયા નથી, પણ મને વિશ્વાસ છે કે તે પણ મારી મા જેવા જ હશે. માતાનું મહત્ત્વ તો તમે એકવાર જઈને અનાથ આશ્રમમાં રહેતા બાળકને જોઈને કે તેની સાથે વાતચીત કરીને જોશો તો સમજાશે કે કેટલું મુશ્કેલ છે. ખુદ ઈશ્વર પણ એની જોડે બેસી શકે તેમ નથી. કુટુંબમાં માતાનું સ્થાન શ્રેષ્ઠ છે. બાળ ઉછેરમાં માતાનું સ્થાન અજોડ છે. પ્રસૂતિની પીડામાં મા જ સહન કરે છે. મા બાળકને સતત સંભાળ રાખે છે. બાળક પથારી ભીની કરે તો મા તેને ભીનામાં સૂઈ જાય છે, પરંતુ બાળકને તે સૂકામાં સુવડાવે છે. બાળકને સવારે ઉઠાડવું, તેને નવડાવીને તૈયાર કરવું, તેને સમયસર દૂધ, નાસ્તો, ભોજન આપવું, બાળકને તૈયાર કરી શાળાએ મોકલવું, બાળક બીમાર પડી જાય ત્યારે રાત દિવસ ઉજાગરા વેઠીને બાળકની સેવા કરવી, આ બધા કામોમાં મા થાકી જાય ખરી, પણ ક્યારેય કંટાળતી નથી. જેના ખોળામાં માથું મૂકતાની સાથે જ તમામ દુઃખ છૂમંતર થઈ જાય છે. માતૃપ્રેમ, અરે માતૃપ્રેમ વિશે તો લખવા માટે પાના ઓછા પડે. એક મા કદાચ અભણ હોઈ શકે, પણ એ હંમેશા પોતાના સંતાનને દુનિયાનું સર્વશ્રેષ્ઠ મનુષ્ય બનાવવા મોંઘામાં મોંઘું ભણતર આપી તેનામાં સંસ્કારોનું સિંચન કરે છે. એટલે જ શાસ્ત્રોમાં જો કોઈને પ્રથમ ગુરુ ક્યાં હોય તો એ છે મા. માની મમતા શબ્દોમાં જણાવવી ખૂબ જ કઠિન છે. એટલે જ કહ્યું છે, કે મા તો ભગવાનનું સ્વરૂપ છે. જો ઘરેથી માના આશીર્વાદ લઈને નીકળો ને તો દુનિયાની કોઈ તાકાત તમને હરાવી ન શકે. એક મા આગળ તો દુનિયાનો વૈભવ પણ ટૂંકો લાગે. સાહેબ, એકવાર જરા નજર નાખશો એ બાળકોના બાળપણ પર જે જેમણે કોઈક કારણોસર પોતાની માતાનું ગુમાવી છે, અને આપણી પાસે જો આપણી મા હોય તો તેના ચહેરાની ચમક અલગ હોય છે. ઈશ્વરે પ્રેમનું સર્જન કર્યું હશે ત્યારે સૌથી પ્રથમ માતા બનાવવાનું વિચાર્યું હશે. અનન્ય અલંકારમાં કહીએ તો વાત્સલ્યની મૂર્તિ એટલે મા, મા એટલે વાત્સલ્યની મૂર્તિ. એના જેવી વ્યક્તિ આ જગતમાં ક્યાંય મળે એમ નથી. માતાનો જોટો જડવો, બાળકને જન્મ આપનાર અને એનું લાલન પાલન કરનાર, જીવનનું સુયોગ્ય ઘડતર કરનાર માતાની મૂલ્યવાન સેવાનો બદલો કોનાથી વાળી શકાય એમ છે? બાળક ઉંદરમાં હોય ત્યારથી માંડીને એ મોટું ને સમજણું થાય ત્યાં સુધીમાં અનેક કષ્ટો વેઠનાર અને પોતાના શરીર સુખના ભોગે પોતાના બાળકની માવજત કરનાર માતાને જો ઈશ્વરે પેદા જ ના કરી હોય તો આપણું શું થાત? કોણે લાલન પાલન કર્યું હોત? કોણે આપણને સંસ્કાર આપ્યા હોત? કોણે આટલો પ્રેમ લૂંટાવ્યો હોત? સાચે જ જગતમાં સૌ સગા સ્નેહીજનો વચ્ચે માતાની ત્યાગની મૂર્તિ, બલિદાનની મૂર્તિ, સૌજન્યની મૂર્તિ અને પ્રેમ ત્યાગની મૂર્તિ પૂનમના ચાંદ જેવી ઝળહળે છે. જગતમાં સર્વપ્રથમ અને બાળકના મુખમાંથી નીકળતો પ્રથમ જો શબ્દ હોય તો તે મા છે. કવિઓએ માતૃપ્રેમનો મહિમા મુક્ત કંઠે ગાયો અને બિરદાવ્યો છે. કવિ બોટાદકરે પોતાની કવિતામાં કહ્યું છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માતા એ માતા જ છે. એ આઠ બાળકોની માતા હોય કે એકના એક સંતાનની માતા, મન એનું પ્રત્યેક બાળક કાળજાનો કટકો છે. માતા ગરીબ ઘરની હોય કે શ્રીમંત ઘરની, એના વાત્સલ્યનું ઝરણું તો અખૂટપણે વહ્યા જ કરે છે. વળી બાળક હષ્ટપુષ્ટ અને દેખાવડું જ હોય એ કાંઈ જરૂરી નથી. માતાને મન તો એનું લલ્લું લંગુડિયું કે બહેરું બોબડું બાળક અબજ ગુલાબના ખીલેલા ગોટા જેવું જ હોય છે. માતાને ઘડીને ઈશ્વર હાથ ધોઈ નાખ્યા છે એમ કહીએ તો પણ જરા ખોટું નથી. બાળકોમાં સંસ્કાર સિંચન કરવામાં માનો ફાળો અમૂલ્ય હોય છે. પિતા ધંધાર્થે બહાર જાય છે, બાળક સાથે મા જ વધારે સમય રહે છે. કુદરતે પણ માતામાં ભરપૂર વાત્સલ્ય ભર્યું છે. મા બાળકને વાર્તા સંભળાવે, ગીત ગાવે, તેની સાથે વાર્તાલાપ કરે, તેનાથી બાળકમાં અવનવા સંસ્કારોનું સિંચન થાય છે. બાળકમાં પ્રેમ, સંપ, સહકાર, સહાનુભૂતિ અને સેવાના ગુણોનો વિકાસ થાય છે.
શિવાજી, મહાત્મા ગાંધીજી, લોકમાન્ય તિલક વગેરે મહાન પુરુષના જીવનમાં ઘડતરમાં પણ માતાનો ફાળો વિશેષ રહેલો હતો. આથી જ કહેવાય છે કે એક સંસ્કારી માતા સો શિક્ષકોની ગરજ સારે છે. મા વિનાનો સંસાર ગોળ વિનાના કંસાર જેવો હોય છે. જગતમાં સર્વપ્રથમ અને બાળકના મુખમાંથી નીકળતો પ્રથમ જો શબ્દ હોય તો તે મા છે. બાળક માંદું પડે, નિશાળેથી આવતા થોડું મોડું થાય કે કોઈ ચીજ મેળવવા માટે ધમપછાડા કરે ત્યારે માતા લાખ કામ પડતા મૂકીને કેવી બેબાકળી અને ચિંતાતુર બની જતી હોય છે. બાળકના સુખે સુખી અને બાળકના દુઃખે દુઃખી થનારી, રાત દિવસ તેના હિતથી પ્રાર્થના કરનારી માતા જેવી ત્યાગમૂર્તિ જગતમાં બીજી કોઈ છે ખરી? જીવન નૈયાનું સુકાન માતા છે. મા વિનાના બાળકોની સ્થિતિ અત્યંત દયાજનક અને અસહ્ય હોય છે. રેટિયો કાતતી મા ઘોડે ચડતા બાપ કરતાં હજાર દરજ્જે સારી છે. જીવનનું સબરસ મા છે. એનો ત્યાગ, એનું વાત્સલ્ય, એનું માધુર્ય એ તો સંતાનના જીવનની અણમોલ અદ્વિતીય મૂડી છે. આખા જગતનો આધાર માતાની આંગળી છે. એની આંગળીમાં અભય છે. સામે વાઘ આવીને ઊભો હોય પણ દીકરાએ જો માની આંગળી ઝાલી હશે તો એને બીક નહીં લાગે. એની આંગળી નિર્ભય છે. મા શબ્દ જ મમતાથી ભરેલો છે. પશુ હોય કે પક્ષી હોય, માતાનો પ્રેમ એના પોતાના બચ્ચા માટે અપાર હશે. ગાય પોતાના વાછરડાને, કૂતરી પોતાના ગલુડિયાને, ચકલી પોતાના બચ્ચાને, વાંદરી પોતાના બચ્ચાને પ્રેમ સ્નેહ કરતા થાકતી નથી. કેવા સાચવે છે, સાટે છે અને ખવડાવે છે. અબોલા પ્રાણીમાં જો આટલી માયા અને લાગણી હોય તો માનવ માતાની તો વાત જ શી કરવી? ગતમાં દરેક મહાન મહા મહાન પુરુષોના જીવનમાં ઘડતરમાં તેમની માતાનો ફાળો અનન્ય અને અણમોલ રહ્યો છે. તે બાળકની પ્રેરણાદાત્રી છે. નેપોલિયન જેવાને કહેવું પડ્યું કે એક માતા એ સો શિક્ષકની ગરજ સારે છે. માતા સંતાનના ચારિત્રનું ઘડતર કરે છે, તે થકી સમાજનું અને રાષ્ટ્રનું ઘડતર થાય છે. આ મા બનવું પણ સહેલું નથી, કારણ કે નવ માસના ગર્ભાધાન પછી આકરી પ્રસૂતિની પીડા અને શિશુપાલનની અઢળક જવાબદારી એ અનેક બલિદાન માંગી લે છે. અને આ બધું એક સંપૂર્ણ નિસ્વાર્થ ભાવથી માત્ર પોતાના દેવના દીધેલા માટે આટલું જતન કરીને વખત આવે તો પેટે પાટા બાંધીને પુત્રનું જતન કરનાર માતાને ઘડપણમાં જો પુત્ર તરફથી પ્રેમને બદલે તિરસ્કાર, સહારાને બદલે અપમાન મળે અને મદદને બદલે કુવચનો સાંભળવા મળે તો એ પુત્રને પુત્ર કહેવો કે પથ્થર? આટલું થવા છતાં માતા કાયમ પોતાના દીકરાને આશીર્વાદ જ આપતી રહે છે. તેથી જ તો કહેવાય છે કે સોરું કસોરું થાય પણ માતા કુમાતા ન થાય.
આટલું થવા છતાં માતા કાયમ પોતાના દીકરાને આશીર્વાદ આપતી રહે છે. તેથી જ તો કહેવાય છે કે સોરું કસોરું થાય પણ માવતર કુમાવતર ન થાય. અંતે મને થોડીક હિન્દી પંક્તિઓ યાદ આવે છે. ખુદા કા દૂસરા રૂપ હે માં, ખુદા કા દૂસરા રૂપ હે માં, મમતા કી ગહેરી ઝીલ હે માં, મમતા કી ગહેરી ઝીલ હે માં. વો ઘર કિસી જતન સે કમ નહીં, વો ઘર કિસી જતન સે કમ નહીં, જિસ ઘર મેં ખુદા કી તરહ પૂજી જાતી હે માં, જિસ ઘર મેં ખુદા કી તરહ પૂજી જાતી હે માં. તો મિત્રો, આ માતૃપ્રેમ દર્શાવતો વિડીયો આપ સૌને જરૂર ગમ્યો હશે તો કોમેન્ટમાં પોતાના માનું નામ જરૂર લખજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.